તું મારીશ ને નિશાન તાકીશ ને તો આ પેન્સિલ તારી. આને શું કહેવાય? નિશાન તાક. શું કહેવાય?
નિશાંતા.
ના, ચીટિંગ નહીં કરવાની. સામે જા, ચીટિંગ નહીં, સામે જા. બરોબર, ઊભો છે પપ્પાને જેમ બે. ચલો, હવે આ પેન્સિલને તારે મારવાની, બરોબર? અહીંયા મૂકું, બરોબર?
થોડી આગળ.
હાલ, અહીંયા આગળ. તો બહુ આગળ નહીં અને ઉપર નહીં આવવાનું. પાછો જા, પાછો જા. બસ, અડી જાવી જોઈએ તો તું જીતી જઈશ.
તો મારી નહીં પેન્સિલ.
આ એક પેન્સિલ તારી. એ જીતી ગયો.
અડી ગઈ.
સારું, લો.
લા.
આ પેન્સિલ તારી હવે. ચલ, હવે તું તારી પેન્સિલ મૂકે હવે.
લા.
હવે પપ્પાનો વારો. ચલ ચલ, પપ્પાનો વારો. મૂકો.
આ મૂકો.
હા, ગમે તે પેન્સિલ મૂકે. જ્યાં જોડે પેન્સિલ પતી જાય ને એની સામે હવે જીતી જાય. તું બધી પેન્સિલ જીતી જઈશ ને તો તું રાજા, બરોબર? ચલો, મારો વારો. આગળ જા, મમ્મી જોવા દે. આગળ જા. ચલો, વન ટુ અદા. લાવ, ચલો, લાવ, બે પેન્સિલ લાવ. હા, આવી રીતે રમવાનું. ચલો, હવે તારો વારો, બરોબર? તું ઊભા વારો.
તો 1, 2, 3, 4, 5.
હા, એ તું આ તારો વારો.
થોડી આમ મૂકો, જગ્યા જેવી રીતે મૂકી છે એકલા મૂકો.
હાલો. એ નહીં અડી, નહીં અડી, નહીં અડી.
અડી, અડી.
ના ના, નહીં અડી.
અડી, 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 અડી.
નહીં અડી. ખોટું નહીં બોલવાનું. આવ જાય. અડ મૂકે, મૂક મૂક.
અડી.
હા, અડી, મૂકો. હા.
ના અડી.
લાવ, મારી પેન્સિલ પાછી લાય અને તારી પેન્સિલ તું માર લાય. હવે તું મારો વેટ. ચાલ, મારો. એ જીતી.
અડી ગઈ. ખાલી તમારે તો બે બાકી.
મૂકો વાળો.
તો ખાલી બે બાકી બે.
એમ નહીં, પપ્પાને તારો વારો આવે ત્યાં તો પપ્પાને એમ કે પપ્પા અહીંયા મૂકો, અહીંયા મૂકો, અને પપ્પા વખતે સામે મૂકી.
તો હાલો.
અહીંયા નહીં, સામે મૂકવાની. સામે મૂકે, સામે મૂક.
પપ્પા.
હા, બોલો. લાવ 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 લાવ, જીતી ગયો, લાવ, જીતી ગયો, લાવ. ચાલ, હવે તારો વારો. હેડો.
જ્યાં મૂકી દે બે લાઈનમાં મૂકો.
લે.
અહીંયા મૂકો.
અહીંયા મૂકી. એ જીતી ગયો હે. હા, બોલો. હવે તો આ અદ્દલ માવજો.
એટલે દૂર જ મેં મૂકીશ. નહીં અડે.
યા, લાવ લાવ.
ખાલી તમારે ત્રણ બાકી.
હાલો, હવે અહીં મૂકવું હવે તો.
ના, અહીંયા લ્યો.
મારી ઈચ્છા, ગમે ત્યાં મૂકવું તો.
અહીંયા મૂકો, અહીંયા.
હા, લે, અહીંયા મૂકો, લે.
હું જીતીશ લેજો.
એ અડી અડી.
અડી ગઈ, અડી
મારો વારો હવે.
અલ્યા, અરે રે, હવે ખાલી એક વધી છે મારી જોડે ન્યાસ. હવે તો અહીં મૂકું.
આ મારી.
ના, ઈ મારી લે, મારી લે, ચાઈ તારી લે. હવે તો અહીંયા જ મૂક્યું મારે તો.
અહીંયા આવતા.
હાલો, અડી. ચાલો, મારો વારો. અરે હા, લાવો. હવે આવું ગમે ત્યાં મૂકી, બરોબર?
ના, અહીંયા જ મૂકજો.
ચા મૂકું?
અહીંયા.
હાલો, અહીંયા મૂકું. લો. એમ શું કામ આમ મૂકું? આમ મૂકવા દે મને.
ના, મૂકો.
પણ એમ નહીં, મારી ઈચ્છા મૂકવા દે.
મારે.
ના, આમ મૂકવા દે.
આમ.
હા, એમ મૂકવો. એ ચીટિંગ કરે હો, એ ચીટિંગ કરે. એ લાવ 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 લાવ.
ચલો મારીએ.
હે?
અરે વારા આયા ને.
તારી વારી આવી. તારી આને પેન્સિલ જઈ.
ના, આમના ઉપર, આના ઉપર ના ગણા.
હારું, લો. જીતી ગયો, જીતી ગયો, જીતી ગયો.
નવે નવું પેન્સિલ.
ચીટિંગ કઈ જીત્યો તું? લાય હવે.